ધ્રાંગધ્રા ધોળીધાર વિસ્તારમાં હત્યા કેસમાં ફરી બોલી ધડબડાટી. ફરી પાછો મામલો બીચકાતા ટોળા દ્વારા ધોળીધાર વિસ્તારમાં હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ધ્રાંગધ્રા ધોળીધાર વિસ્તારમાં ધોળા દિવસે ખૂની ખેલ ખેલાયો, જેમાં એક યુવાનના હત્યાની ઘટના સામે આવી, ત્યારે ફરી પાછો મામલો બીચકાતા ટોળા દ્વારા ધોળીધાર વિસ્તારમાં હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. ધ્રાંગધ્રા મોચીવાડ વિસ્તારમાં રહેતા શાહરૂખ મોવરની હત્યાના પ્રત્યાઘાતો સામે આવ્યા, જેમાં હત્યાનો ભોગ બનનાર યુવકના વિસ્તારના ટોળાએ ધોળીધાર વિસ્તારમાં આરોપી આરીફ સદવાનીના ઘર ઉપર જીવલેણ હુમલો કર્યો. જો કે ધ્રાંગધ્રા સિટી પોલીસના જગદીશભાઈ પ્રજાપતિની હાજરી અને ટોળા સામે તેમણે બતાવેલ સાહસના પગલે મોટી જાનહાનિ શક્ય ન હતી બની, પણ ટોળા દ્વારા સાહિલ કુરેશી નામના યુવકને પડખાના ભાગે છરી મારી. જો કે તે દરમિયાન ઉગ્ર બનેલ ટોળા દ્વારા પોલીસ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. હાલ ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યો છે, જ્યારે ધ્રાંગધ્રા પોલીસ આરોપીને પકડવા ગતિમાન બની છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.